આજરોજ તારીખ દસ આઠ બે હજાર ચોવીસના રોજ પીપરલા મુકામે આંતરરાષ્ટ્રીય સિંહ દિવસની ઉજવણી પ્રાથમિક અને માધ્યમિક શાળા દ્વારા કરવામાં આવી હતી. તેમાં તાલુકા પંચાયતના સદસ્ય લલ્લુભાઈ લાધવા તેમજ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી નરેન્દ્રભાઈ પંડ્યા તેમજ બહોળી સંખ્યામાં વિદ્યાર્થીગણ અને શિક્ષકગણ હાજર રહ્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા ગામમાં રેલી કરવામાં આવી હતી અને રેલીનું આયોજન શિક્ષક શ્રી વામનભાઈ તથા જીતુભાઈના માર્ગદર્શનમાં કરવામાં આવ્યું હતું.